તો હેલો મિત્રો, હું છું Yash Prajapati અને આજે મારો કોલેજમાં ઈસીનું વાયવા છે, એટલા માટે આજે તો જવું પડશે, કારણ કે ભારે વિષય છે ઈસી એટલે એલિમેન્ટ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ એ વિષય છે, એટલે એ બહુ ભારે છે. એટલે હવે જોઈએ હવે શું થાય. બાકી બધા વાયવા મસ્ત ગયા, જોરદાર. આ વાત ઉપર એક લાઈક કરી દો. મસ્ત વાયવા બધાની અંદર 40માંથી 40 ફૂલે ફૂલ માર્ક મૂક્યા સાહેબ, પૂરેપૂરા માર્ક મૂકી દીધા. Thank you. અને આજે સવાર સવારમાં ઉપર આવ્યો છું ધાબા ઉપર, ઠંડી પણ છે ગજબની અને આજે મસ્ત વ્યૂ છે સામે, જુઓ ખાલી, આ જોરદાર. તો અત્યારે હું આવી ગયો છું કોલેજમાં, રૂમમાં કોઈ જ નથી. અને આ જે પડ્યું ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યું છે, એ સાધનો પડ્યા છે બધા એક્સપેરિમેન્ટના. તો અત્યારે હું કોલેજમાં આવ્યો છું, કોઈ નથી ક્લાસમાં, સાવ રૂમ ખાલી છે એકદમ. એસી બેસી લગાવેલું, રૂમમાં કોઈ જ નથી, સાવ ખાલી એકદમ. આ પણ એકદમ વજનવાળું પડ્યું આવી રહ્યું, એકદમ હલાઈ પણ ના કાંઈ, એટલું વજનવાળું છે. આજે મારે ઈસીનું વાયવા હતું, એલિમેન્ટ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ. તો જોઈએ હવે કેવું જાય છે, તમને કહું પછી. બસ, હર મહાદેવ. આજે પણ અમારું ખાલી ફક્ત 2 મિનિટની અંદર વાયવા પતી ગયું, ફક્ત ને ફક્ત 2 મિનિટમાં વાયવા ખતમ. હજી તો જોઈ લો, 9:02 થાય હજી તો, 9:02 વાયવા પતી ગયું. 9 વાગે ચાલુ થયું, 9:02 પૂરું, કારણ કે બધું જ આપણે કમ્પ્લીટ હતું એટલા માટે પૂરી સિસ્ટમ સેટ હોય સિસ્ટમ. તો હેલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે. બધી બસ જાય એમાં. વાયવા પતી ગયા એટલે અમે જઈએ રહ્યા હવે.
આ તો રામપુરા જ જાય.
રામપુરા જ જાય, રામપુરા છો જવું એવું કામ. આ ગાડીમાં આખું ભરાઈ ગયું, આખે આખું અંદર. ગાડી પાપા કી પરી ચલાવતી હતી એટલે.